ડિજિટલ યુગમાં બાળકો અને યુવાનોમાં મોબાઈલનો ભારે ક્રેઝ છે. ખાસ કરીને યુવાનોને મોબાઈલમાં રીલ્સ જોવાની લત લાગી રહી છે. લાંબા સમય સુધી મોબાઈલ ફોન જોવાથી તેમના માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી રહી છે. માનસિક આરોગ્ય વિભાગમાં આવા દર્દીઓની સંખ્યા વધી છે. આવા દર્દીઓને દરેક વાતચીતમાં ગુસ્સો આવતો હોય છે. તેઓ કોઈ પણ કાર્ય શરૂ કરતાની સાથે જ પરિણામ ઈચ્છે છે અને અશાંત રહે છે. આ સમસ્યા ખૂબ જ ઝડપથી વધી રહી છે. મન પર રીલ્સની અસર. ઇન્ટરનેટ મીડિયા પર રીલ્સનું વળગણ લોકોની મુશ્કેલીમાં વધારો કરી રહ્યું છે. માત્ર થોડીક સેકન્ડનો વીડિયો જોઈને સમય કેવી રીતે પસાર થઈ જાય તે કોઈને સમજાતું નથી. ત્યારે જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક વર્ષોમાં માનસિક સ્વાસ્થ્યની દુનિયામાં એક નવો શબ્દ સંભળાઈ રહ્યો છે અને આ નવો શબ્દ છે પોપકોર્ન મગજ. પણ આ પોપકોર્ન મગજ શું છે? શું તમે ક્યારેય પોપકોર્નને વાસણમાં બનાવતા જોયું છે? જેમ જેમ વાસણમાં ગરમી વધે છે તેમ તેમ મકાઈના દાણા પોપકોર્નની જેમ પોપિંગ થવા લાગે છે અને સોશિયલ મીડિયા અને ફોનને કારણે આપણું મગજ પણ પોપકોર્ન મગજ જેવું થઈ ગયું છે. જેમ કે તમારા ફોનમાં દર થોડી કલાકે અલગ અલગ નોટિફિકેશન આવવા લાગે છે. એ જ રીતે જેમ જેમ આપણું ધ્યાન ઓછું થવાનું શરૂ થાય છે તેમ તેમ વિવિધ વિચારોની બારીઓ પોપકોર્નની જેમ આપણા મગજમાં ઉભરાવા લાગે છે. માત્ર તમે જ નહીં, તમે જે બાળકોને તમારો મોબાઈલ ફોન બતાવીને ખોરાક ખવડાવો છો તેઓ પણ આવી જ હાલતનો શિકાર બની રહ્યા છે. ચાલો તેના કારણો અને લક્ષણોને સમજીએ તેમજ કઈ રીતો દ્વારા આ દૃશ્યને ટાળી શકાય છે. પોપકોર્ન મગજ શું છે? ચાલો સૌથી પહેલા તો એ જાણીએ આખરે આ પોપકોર્ન મગજ છે શું? પોપકોર્ન મગજ એ એક એવી માનસિક સ્થિતિ છે જેમાં એક પછી એક ઝડપથી વિચારો મગજમાં આવે છે. તેના પ્રતિકૂળ પરિણામો એ છે કે મગજ કોઈ પણ એક વિચાર પર સ્થિર રહી શકતું નથી. આ તે જ રીતે થાય છે જેમ રાંધવામાં આવે ત્યારે પોપકોર્નના દાણા ફૂટે છે. આનાથી આપણા મગજ માટે એક સમયે એક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બને છે. મનની આ સ્થિતિ આપણી ઉત્પાદકતા અને સર્જનાત્મકતાને ખરાબ રીતે અસર કરે છે. ત્યારે તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે, સોશિયલ મીડિયા રીલ્સ અને શોર્ટ્સે પોપકોર્ન મગજની સમસ્યાને વધુ વકરી છે. આ રીલ્સ જે દર 30 સેકન્ડે બદલાતી રહેશે તે આપણને સતત કંઈક નવું જોવા તરફ ધકેલે છે. તમે સાંભળશો કે તે સારું છે કે ડોપામાઇન મુક્ત થઈ રહ્યું છે અને અમે ખુશ છીએ, પરંતુ વાસ્તવમાં સતત સુખ તમારા મગજને હંમેશા સક્રિય રાખે છે. તેની ખરાબ અસર એ છે કે તે ડિપ્રેશન અને ચિંતામાં પણ વધારો કરે છે. ઘણા લોકો સાથે વાત કર્યા પછી અમને જાણવા મળ્યું કે તેમનો ફોનનો ઉપયોગ જેટલો વધુ વધે છે તેટલી જ તેમની ચિંતા અને અનિદ્રા વધે છે.
સંશોધન કહે છે કે જો તમે 6 કલાકથી વધુ સમય માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો તો તમારા ડિપ્રેશનમાં જવાની શક્યતા 11% વધી જાય છે. તે જ સમયે ચિંતા અને અનિદ્રાની શક્યતા 6 ગણી વધી જાય છે. હવે સૌથી મહત્વની વાત એ છે કે જો કોઈ વ્યક્તિ પોપકોર્ન મગજથી સમસ્યાના શિકાર હોય તો તેનો ઉપાય શું હોઈ શકે? તો તેમાં સૌથી ઉપયોગી છે અને પ્રથમ વસ્તુ છે કે તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ મર્યાદિત કરો. આ માટે તમારો દિવસ વિભાજિત કરો. તમારા માટે એવા મિત્રો બનાવો કે જેની સાથે તમે તમારો સ્ક્રીન સમય ઘટાડી શકો. તમારા સમયનું સરખી રીતે વિભાજિત કરો, જેમ કે સ્વિમિંગ, જીમ, વાંચન, લેખન કે કોઈ પણ બીજી પ્રવૃત્તિ કે જેનાથી તમે મોબાઈલ ફોનનો ઉપયોગ ઘટાડી શકો. પોપકોર્ન મગજ માટે નિષ્ણાંતોનું શું કહેવું છે એ પણ જાણી લઈએ તો નિષ્ણાંતો માને છે કે જો કોઈ વ્યક્તિ ઇન્ટરનેટ મીડિયા પર વધુ સમય વિતાવે છે તો તે સમસ્યા છે. તેની સીધી અસર તેમના મન પર પડે છે. આ તેમના રોજિંદા જીવનને અસર કરે છે. તેઓ કોઈ પણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. આવી સ્થિતિમાં ખાસ કરીને બાળકોને મોબાઈલ ફોનથી દૂર રાખવા જોઈએ. તેમના જીવનમાં સંયમ લાવવા માટે તમે સમય સમાપ્ત કરવાની પદ્ધતિનો ઉપયોગ કરી શકો છો. એટલે કે જો તમારે તમારો મોબાઈલ ફોન લેવો હોય કે બાળકો તોફાન કરે તો તમારે તેને દિવાલ સામે ઊભો કરી દેવો જોઈએ. પહેલા તમે તેને ઓછા સમય માટે કરો, પછી સમય વધારો. તેનાથી બાળકોને વિચારવાનો સમય મળશે અને સજા પણ થશે. પોપકોર્ન મગજની સમસ્યાથી બચવાના ઘણા રસ્તાઓ છે. આમાં સમયાંતરે ઇન્ટરનેટ મીડિયાથી દૂર રહો, પોતાના માટે સમય કાઢો, યોગ કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરો, મનને શાંત કરવાના ઉપાયો કરો, મિત્રો અને પરિવાર વચ્ચે સમય વિતાવશો.